તો દહીં સાથે ભૂલથી પણ ન ખાઓ આ 8 વસ્તુઓ, સ્વાસ્થ્ય માટે બની જાય હે ઝેર. નમસ્કાર મિત્રો, ભારતીય ભોજનમાં દહીં એક એવી વસ્તુ છે જેને દરેક ઋતુ, દરેક ઉંમર અને દરેક રોગમાં કોઈને કોઈ રૂપે ઉપયોગમાં લેવામાં આવે છે. દહીં સ્વાદિષ્ટ તો છે જ, પરંતુ તેનાથી પણ વધુ તે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. તે પાચન શક્તિ વધારે છે, રોગ પ્રતિરક્ષા ક્ષમતા મજબૂત કરે છે અને ત્વચા તથા વાળ માટે પણ લાભકારી છે. પરંતુ શું તમે જાણો છો કે દહીં સાથે કેટલીક વસ્તુઓ ખાવાથી તેના બધા ફાયદા માત્ર ખતમ થઈ જતા નથી, પરંતુ આ સંયોજન ઝેરનું કામ કરવા લાગે છે? આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંને આ બાબતે સહમત છે કે કેટલાક ખાદ્ય પદાર્થો સાથે દહીં ખાવું સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક હોઈ શકે છે. તો આવો જાણીએ એવી 8 વસ્તુઓ વિશે જેને દહીં સાથે ક્યારે ન ખાવી જોઈએ. વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો, તમને એક નાની વિનંતી છે કે જો તમને આ વિડિયો ગમે તો આ વિડિયોને લાઇક કરો, શેર કરો અને એક કમેન્ટ કરો. સાથે જય માં લક્ષ્મીની હાજરી જરૂર લગાવો. મિત્રો, આ વિડિયો ખૂબ જ ખાસ થવાનો છે, તેથી આ વિડિયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. નંબર 1, દહીં અને ડુંગળી શરીરમાં ટોક્સિન્સ વધારે છે. મિત્રો, દહીં અને ડુંગળીનું કોમ્બિનેશન ક્યારેક રાયતા કે સલાડમાં એકસાથે મિક્સ કરીને ખાઈ લેવામાં આવે છે, પરંતુ આ સંયોજન આયુર્વેદ મુજબ દોષોનું નિર્માણ કરે છે, કારણ દહીં ઠંડુ અને ભારે હોય છે, જ્યારે ડુંગળી ગરમ અને તીખી. પરિણામે બંને મળીને શરીરમાં ટોક્સિન્સ એટલે કે ઝેરી તત્વોનું નિર્માણ કરે છે. સંભવિત સમસ્યા: એસિડિટી, પેટમાં બળતરા, ત્વચાની એલર્જી અને ખીલ. નંબર 2, દહીં અને માછલી ધીમું ઝેર જે અંદરથી નુકસાન કરે છે. મિત્રો, આ સંયોજન સૌથી વધુ ખતરનાક માનવામાં આવે છે. ઘણા લોકો લંચ કે ડિનરમાં માછલી સાથે રાયતા ખાઈ લે છે, પરંતુ આ આદત જીવલેણ પણ બની શકે છે. આયુર્વેદિક દૃષ્ટિકોણ માછલી ગરમ તાસીરની હોય છે, જ્યારે દહીં ઠંડુ. પરિણામે આ વિરોધાભાસી ભોજન શરીરના અંદર વીર્ય દૃષ્ટિ શરીરના ઊર્જા સ્ત્રોતને દૂષિત કરે છે. બીમારી ત્વચા રોગ, એલર્જી, પાચન તંત્ર ખરાબ થવું. નંબર 3, દહીં અને દૂધ, બે પ્રકારની ઉર્જાનો ટકરાવ. મિત્રો, દૂધ અને દહીં બંને ડેરી ઉત્પાદનો છે, પરંતુ બંનેની પ્રકૃતિ અલગ અલગ હોય છે. દૂધ એક સંપૂર્ણ આહાર જેને આયુર્વેદમાં સત્વગુણી માનવામાં આવે છે. દહીં ખાટું, ભારે અને પચવામાં મુશ્કેલ છે. આ મિશ્રણની અસર તો મિત્રો, આ ટોક્સિન્સ ઉત્પન્ન કરે છે, જેનાથી શરીરમાં થાક, કબજિયાત અને એલર્જી થઈ શકે છે. ડોક્ટરી સલાહ: બંનેને અલગ અલગ સમયે લો. નંબર 4, દહીં અને કેરી. મિત્રો, આ સ્વાદિષ્ટ પરંતુ ખતરનાક. મિત્રો, ઉનાળામાં લોકો કેરી સાથે દહીંનું સેવન કરે છે, કેરી લસ્સી કે કેરીના રાયતાના રૂપમાં, પરંતુ આ સ્વાદિષ્ટ જોડી પેટ માટે ઝેર બની શકે છે. આમ ગરમ અને મીઠો ફળ છે, જ્યારે દહીં ખાટું અને ઠંડુ છે.
આનાથી સંભવિત નુકસાન: શરીરમાં ગરમી, ઠંડકનું અસંતુલન, જેનાથી કબજિયાત, પાચન સંબંધી સમસ્યાઓ અને ત્વચા પ્રતિક્રિયા થઈ શકે છે. બચાવ: આમ સાથે દૂધનું સેવન કરો, દહીં નહીં. નંબર 5, દહીં અને અડદની દાળ, ભારે અને પચવામાં મુશ્કેલ સંયોજન. મિત્રો, દહીંવડા ભારતનો એક લોકપ્રિય વ્યંજન છે, પરંતુ શું તે હેલ્ધી છે? નહીં. દહીં અને અડદની દાળ બંને ભારે, કફ વધારનાર અને પાચનમાં મુશ્કેલ છે. પરિણામે અપચો, ગેસ, એસિડિટી અને મેદસ્વીતા. વિશેષ સલાહ: જો ખાવું જ હોય તો ખૂબ ઓછી માત્રામાં બપોરના સમયે જ ખાઓ. નંબર 6, દહીં અને ખીચડી કે ભાત, ઠંડા તત્વોની વધારે પડતી માત્રા. મિત્રો, ઘણા લોકો દહીં ભાત કે દહીં ખીચડીને હેલ્ધી માને છે, પરંતુ આયુર્વેદ મુજબ આ સંયોજન પાચન માટે ઘાતક હોઈ શકે છે. બંને ઠંડી તાસીરના પાચન અગ્નિને શાંત કરે છે. પરિણામે ભૂખ ન લાગવી, શરીરમાં ભારેપણું, આળસ અને કબજિયાત. ક્યારે ખાવું સુરક્ષિત છે? ઉનાળામાં દિવસના સમયે થોડું ઘણું ઠીક છે, પરંતુ નિયમિત રૂપે નહીં. નંબર 7, દહીં અને મીઠું, શરીરમાં વાત દોષ વધારે છે. મિત્રો, દહીંમાં ઘણીવાર લોકો સ્વાદ વધારવા મીઠું મિક્સ કરી લે છે, પરંતુ આ સંયોજન શરીરના વાત દોષને વધારે છે. દહીં અને મીઠું ગેસ, પેટમાં ફૂલવું, સાંધાનો દુખાવો વગેરે ઉત્પન્ન કરે છે. તેનો સાચો વિકલ્પ છે કે દહીંમાં કાળું મીઠું કે શેકેલું જીરું મિક્સ કરો, સફેદ મીઠું નહીં. સ્વાસ્થ્ય નિષ્ણાતોની સલાહ છે કે રાત્રે દહીં અને મીઠાનું મિશ્રણ ન કરો. નંબર 8, દહીં અને ગરમ ખાદ્ય, શરીરના તાપમાનનું અસંતુલન. મિત્રો, ઘણીવાર થાળીમાં ગરમ રોટલી, પરાઠા, ખીચડી કે પુલાવ સાથે ઠંડુ દહીં સર્વ કરવામાં આવે છે. આ સંયોજન શું કરે છે? શરીરના તાપમાનને અસંતુલિત કરે છે. પરિણામે શરદી, ઉધરસ, જઠરાગ્નિ મંદ થવી એટલે કે પાચન તંત્રની ગતિ ધીમી થવી. એક ખાસ સૂચન છે કે દહીંને ખાતા પહેલા 15થી 20 મિનિટ સુધી રૂમના તાપમાને રાખો. વિશેષ આયુર્વેદિક ચેતવણી: વિરોધાહાર એટલે કે એકબીજાના ગુણધર્મની વિરુદ્ધ ખાદ્ય પદાર્થોને સાથે ખાવું શરીરમાં અમૃતની બદલે ઝેરનું કામ કરે છે. દહીં સાથે ઘણા ખાદ્ય સંયોજનો એવા છે જે શરીરના ત્રિદોષ એટલે કે વાત, પિત્ત, કફને બગાડે છે. નંબર 9, દહીં અને ફળોનું સંયોજન. મિત્રો, કેટલાક ફળો સાથે દહીંનું મિશ્રણ પાચન માટે નુકસાનકારક હોઈ શકે છે. આયુર્વેદમાં ખાટા ફળો જેમ કે ગ્રેપફ્રૂટ, કીવી અને લીંબુની જાતના ફળો સાથે દહીં ખાવાની મનાઈ છે, કારણ કે આ એસિડિક ફળો દહીંની ખાટી પ્રકૃતિ સાથે મળીને પેટમાં ગડબડ પેદા કરી શકે છે. આનાથી બ્લોટિંગ, એસિડિટી અથવા પેટમાં અસ્વસ્થતા થઈ શકે છે. તેના બદલે મીઠા અને હળવા ફળો જેમ કે પાકેલા પપૈયા અથવા થોડી માત્રામાં ચીકુ લઈ શકાય. આધુનિક વિજ્ઞાન પણ સૂચવે છે કે એસિડિક ફળો અને દહીંનું એકસાથે સેવન એન્ઝાઇમ્સની ક્રિયાને અસંતુલિત કરી શકે છે. તેથી ફળો અને દહીં વચ્ચે ઓછામાં ઓછું 1 કલાકનું અંતર રાખવું શ્રેષ્ઠ છે. નંબર 10, દહીં અને ગરમ પીણા, તાસીરનો વિરોધ. દહીંને ગરમ ચા, કોફી અથવા ગરમ પાણી સાથે તરત જ ખાવું ટાળવું જોઈએ. આયુર્વેદમાં દહીંની તાસીર ઠંડી માનવામાં આવે છે, જ્યારે ગરમ પીણા શરીરમાં ગરમી પેદા કરે છે. આ વિરોધાભાસ પાચનતંત્રને મૂંઝવે છે, જેનાથી પેટની અસ્વસ્થતા અથવા એસિડિટી થઈ શકે છે. ખાસ કરીને ગરમ ચા પછી દહીં ખાવાથી મુખમાં ચાંદા અથવા ગળામાં બળતરા થવાની શક્યતા વધે છે. તેના બદલે દહીંને ઓરડાના તાપમાને લઈ તેની સાથે શેકેલું જીરું, કાળું મીઠું અથવા થોડી હિંગ ઉમેરવાથી પાચનમાં મદદ મળે છે. નંબર 11, દહીંનું સેવન રાત્રે. આયુર્વેદમાં રાત્રે દહીં ખાવાની સખત મનાઈ છે, ખાસ કરીને સૂર્યાસ્ત પછી, કારણ કે રાત્રે શરીરની પાચનક્ષમતા ઓછી થાય છે અને દહીંની ઠંડી તાસીર કફ દોષ વધારે છે. આનાથી શરદી, ઉધરસ અથવા સાંધાનો દુખાવો જેવી સમસ્યાઓ ઉદ્ભવી શકે છે. આધુનિક વિજ્ઞાન પણ સૂચવે છે કે રાત્રે ભારે ડેરી ઉત્પાદનો ખાવાથી પાચન ધીમું પડે છે. જો રાત્રે દહીં ખાવું જરૂરી હોય તો તેને થોડું ગરમ કરી તેમાં શેકેલું જીરું અને થોડું મધ ઉમેરી થોડી માત્રામાં લેવું, પરંતુ શક્ય હોય તો રાત્રે છાશને પ્રાધાન્ય આપવું. નંબર 12, દહીં અને દવાઓ. દહીંનું સેવન કેટલીક દવાઓ સાથે કરવામાં સાવચેતી રાખવી જોઈએ, ખાસ કરીને એન્ટીબાયોટિક્સ, એન્ટાસિડ અથવા લેક્સેટિવ્સ લેતી વખતે. એન્ટીબાયોટિક્સ આંતરડાના સારા બેક્ટેરિયાને નુકસાન પહોંચાડે છે અને દહીંમાં રહેલા પ્રોબાયોટિક્સ આને સંતુલિત કરવામાં મદદ કરે છે, પરંતુ બંને વચ્ચે 2થી 3 કલાકનું અંતર રાખવું જરૂરી છે. એન્ટાસિડ દહીં ખાવાથી પેટમાં ગેસ અથવા બ્લોટિંગ થઈ શકે છે, તેથી દવા અને દહીંના સેવન વચ્ચે યોગ્ય અંતર રાખવું. આ માટે ડોક્ટર અથવા આયુર્વેદિક નિષ્ણાતની સલાહ લેવી શ્રેષ્ઠ છે. નંબર 13, દહીંનું પ્રમાણ અને સંગ્રહ. દહીંનું વધુ પડતું સેવન પણ નુકસાનકારક છે. દિવસમાં 1થી 2 નાના વાટકા, 100થી 200 ગ્રામ દહીં પૂરતું છે. વધુ પડતું ખાવાથી કફ દોષ વધે છે અથવા પેટમાં ભારેપણું લાગે છે. ઉપરાંત દહીંને ફ્રીજમાં યોગ્ય રીતે સંગ્રહ કરવું જરૂરી છે. ખૂબ જૂનું અથવા વધુ ખાટું થયેલું દહીં ખાવાથી એસિડિટી અને પેટની સમસ્યાઓ થઈ શકે છે. તાજું દહીં 2થી 3 દિવસમાં વાપરી લેવું અને તેને હંમેશા એરટાઇટ ડબ્બામાં રાખવું. ઘરે બનાવેલું દહીં શ્રેષ્ઠ છે, કારણ કે તેમાં કોઈ કૃત્રિમ પદાર્થો હોતા નથી. તો ચાલો મિત્રો, હવે જાણીએ દહીં સાથે શું ખાવું સુરક્ષિત છે, જેમ કે શેકેલું જીરું, કાળું મીઠું, કઢી પત્તા, થોડું મધ ગરમ પાણીમાં મિક્સ કરીને. ફળોમાં માત્ર દાડમ કે ખીરું, તે પણ મર્યાદિત માત્રામાં. નંબર 1, રાત્રે દહીં ખાવું, પાચન ધીમું થાય હે, કફ વધે હે. નંબર 2, ઠંડુ દહીં સીધું ફ્રીજમાંથી કાઢીને ખાવું, આ શરદી ઉધરસનું કારણ બને હે.
નંબર 3, દહીંને સ્ટીલ કે એલ્યુમિનિયમના વાસણમાં રાખવું. મિત્રો, આ દહીંને એસિડિક બનાવે છે. નંબર 4, રોજ દહીં ખાવું. ઋતુ અને શરીરની પ્રકૃતિ મુજબ અંતર રાખો. તો મિત્રો, દહીં એક અદ્ભુત પ્રાકૃતિક આહાર છે, પરંતુ તેનું સેવન વિચારીને અને સાચા સંયોજન સાથે કરવું ખૂબ જરૂરી છે. ઉપર જણાવેલ ખાદ્ય પદાર્થો સાથે દહીં ખાવાથી શરીરમાં ઝેરી તત્વો બની શકે છે, પાચન તંત્ર પર અસર થાય છે અને લાંબા ગાળે ઘણી ગંભીર બીમારીઓ થઈ શકે છે. તો આગલી વખતે જ્યારે તમે દહીં ખાઓ તો એ બાબતનું ધ્યાન રાખો કે તેની સાથે શું ખાઈ રહ્યા છો, નહીંતર સ્વાદના ચક્કરમાં સ્વાસ્થ્યની બલિ ચડી શકે.